Nirmal Man Jan So Mohi Pawa સિરીઝના 10મા એપિસોડમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મન શુદ્ધિની સુંદર અને અત્યંત શક્તિશાળી વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ, નિર્મલ મનના 10 ચિહ્નો. જ્યારે મન અશાંત હોય ત્યારે અહંકાર, ચિંતા, ઈર્ષા, તણાવ, દુઃખ, ભય બધી જ વિપરીત ભાવનાઓ ઊભી થાય છે. પણ જ્યારે મન નિર્મલ બને ત્યારે અંદરથી કમળ ખીલે છે અને આ કમળના 10 પાંદડાઓ એટલે નિર્મલ મનના 10 લક્ષણો. તો ચાલો દરેક લક્ષણને આપણે ઊંડાણથી સમજવા માટેનો પ્રયત્ન કરીએ. પહેલું લક્ષણ છે શાંતિ, જે મનની પ્રકૃતિ મૂળભૂત રીતે શાંત છે. નિર્મલ મનનું સૌથી પ્રથમ ચિહ્ન છે શાંતિ. શાંતિ એટલે વિચારોનો અભાવ નહીં, શાંતિ એટલે વિચારોથી ઉપર થવાની શક્તિ. એવી શાંતિ કે જેમાં કોઈની વાત તમને ડિસ્ટર્બ ન કરે, પરિસ્થિતિ કોઈ પણ હોય એ જે તમને હલાવી કે ડોલાવી ન શકે. તમારી અંદર એક સ્થિતિની મૌનતા રહે કે સ્થિત પ્રજ્ઞતા રહે. મન જ્યાં સુધી અશાંત છે ત્યાં સુધી અધ્યાત્મ નથી. જ્યાં શાંતિ જન્મે છે ત્યાં સત્ય દેખાવા લાગે છે. નિર્મલ મન એ શાંતિમાં રહે છે. બહાર તોફાન હોય કે અંદર તોફાન, તેની શાંતિમાં કોઈ ભંગ થતો નથી. બીજું સોપાન છે દયા. દરેક જીવ પ્રત્યે કરુણાનો ઉદય. નિર્મલ મનમાં દયા એક સ્વાભાવિક છે. દયા એટલે બીજાના દુઃખને પોતાની અંદર અનુભવી લેવાની ક્ષમતા. જ્યારે મન અશુદ્ધ હોય, અહંકાર કહેતા ઈગો વધુ હોય, ત્યારે દયા એ ઓછી હોય. પણ જ્યારે મન નિર્મલ હોય ત્યારે દયા જ જીવનનો આધાર બને છે. નિર્મલ મનવાળો વ્યક્તિ ક્યારેય કડવી વાણી બોલતો નથી, ક્યારેય કોઈને ઈજા પહોંચાડતો નથી, ક્યારેય કોઈને પોતાનાથી નાના ગણતો નથી. તેના હૃદયમાં એક જ ભાવ રહે છે, સર્વેમાં ભગવાન વસેલા છે.
ત્રીજું લક્ષણ છે ક્ષમા. જૂની જે કોઈ પણ વાત છે, જે તોફાન છે, એને ભૂલી અને આગળ વધવાની ક્રિયા. ક્ષમા એ કમજોરી નહીં, પણ ક્ષમા એ મનનું બહુ મોટું બળ છે. નિર્મલ મન પોતે કોઈને દોષ નથી આપતું. તે જાતે જ જાણે છે કે ભાઈ, હું જો આ બધું રાખીશ તો એ મને બંધન કરશે. ક્ષમાનો અર્થ છે ભૂતકાળને ભૂલવો, દુઃખમાંથી મુક્ત થવું, હૃદયને ફરીથી નિર્મલ બનાવવું, ઈશ્વરના જેવો ભાવ વિકાસ કરવો. કહેતા જે અગ્નિની જ્વાળાઓમાં તમે જીવી રહ્યા હોય એમાંથી શાંત પાણીની જેમ એ જીવનને આગળ વહેતું રાખવું. ચોથું લક્ષણ છે નિર્ભયતા, ક્યાં તો ભયનો અંત. ભય એ મનની સૌથી મોટી અશુદ્ધિ છે. ભવિષ્યનો ભય, સમાજનો ભય, બીજી કોઈ નિષ્ફળતા મળશે એનો ભય. પણ જ્યારે મન નિર્ભય બને છે ક્યારે? તો જ્યારે તમારો ઈશ્વર જ આધાર છે, મન શાંત છે અને નૈસર્ગિક રીતે તમે સત્યને સ્વીકારતા છો. નિર્ભયતા એટલે યોગ્ય વાત કહેવાની હિંમત, સત્ય માટે ઊભા રહેવાની શક્તિ. મનની અંદર મારું શું થશે, મારું કોણ, એ સ્ટ્રેસ એ ન રહેવો. એ આવે એટલે મન શાંત થઈ જાય, તમે નિર્ભય બની જાઓ અને મન નિર્મલ બની જાય. પાંચમું લક્ષણ છે અહિંસા. અહિંસા એ ફક્ત વર્તનમાં નહીં, પણ વિચાર અને શબ્દમાં પણ અહિંસા હોવી જોઈએ. અહિંસા માત્ર શરીરથી નહીં, પણ એ વાણી, વિચાર અને વર્તનમાં એકતા દ્વારા લાવવાની છે. નિર્મલ મનવાળા માણસ એ કોઈને પ્રત્યે બદલો લેવાની ભાવના રાખતા નથી, ના કોઈ ઈર્ષા રાખે છે, ના કોઈ મારો પોતાનો બીજાનો એવો ભાવ રાખે છે. તેના વિચારો, શબ્દો અને ક્રિયાઓથી બીજાને આનંદ મળે છે, કોઈને પણ દુઃખ મળે નહીં. જે મન અહિંસા ધરાવે છે તેનું મન એ આપોઆપ નિર્મલ બની જાય છે. છઠ્ઠું લક્ષણ છે સત્ય. સત્ય એ માત્ર ખોટું ના બોલવું એવું નહીં, પણ સત્ય એટલે અંદર અને બહાર એ બંને એક જેવી સ્થિતિ. જે વિચારે છે તે જ બોલે છે, જે બોલે છે તે જ કરે છે.
બે પ્રકારના આચાર નહીં, કપટ નહીં, નાટક નહીં. સત્ય જ્યારે મનમાં વસે, જીવનમાં પ્રકાશ ફેલાય છે અને મન નિર્મલ બને છે. સાતમું લક્ષણ છે આનંદ. કારણ વગરનો આનંદ. કોઈ પણ કારણ હોય કે ના હોય, જીવનમાં આનંદિત રહો. આનંદ જેવો બીજો કોઈ રસ્તો નથી. આનંદ એ મનને શુદ્ધ કરે છે. આનંદ, નાની નાની બાબતોમાં આનંદ લો, શાંતિમાં આનંદ લો, પ્રાર્થનામાં આનંદ લો, પ્રકૃતિમાં આનંદ લો, લોકોની સેવા કરવામાં આનંદ લો. આ આનંદ એ સતત રહે છે, બદલાતો નથી, તૂટતો. જે મન આનંદથી ભરેલું હોય તે બીજાને પણ આનંદ આપે છે. આઠમું લક્ષણ છે ભક્તિ. ભક્તિ એ માત્ર મંદિરમાં જવું એવું નહીં, માત્ર ભજન ગાવું એવું નહીં. ભક્તિ એટલે હૃદયનું ઈશ્વર તરફ વળવું. ભક્તિમય મન હંમેશા કહે છે, જે થાય છે તે પરમાત્માની કૃપાથી થાય છે. હું સાધન છું, કરનાર તો માત્ર પરમાત્મા છે. જ્યારે આ ભાવ સ્થિર થાય ત્યારે મન એ દૈવત્વની પ્રાપ્તિ થાય છે. નવમું લક્ષણ છે સમતા. સામાન્ય મન સુખમાં ઉછળે અને દુઃખમાં તૂટી જાય છે, પણ નિર્મલ મન એ સુખ દુઃખ બંનેમાં એક જેવો ભાવ દર્શાવે છે. સમતા એટલે સુખમાં અહંકાર ન વધે, ઈગો ન વધે, દુઃખમાં તમે તૂટી ન જાઓ. દરેક પરિસ્થિતિમાં શાંતિ રાખવી. પરમાત્મા જે કોઈ પણ કરે છે એ સારા માટે કરે છે એવો વિશ્વાસ રાખવો. દસમું લક્ષણ છે ભગવાનમાં સ્થિરતા. સ્થિરતા એટલે દરેક શ્વાસમાં ઈશ્વરનું સંસ્મરણ, દરેક કાર્યમાં ઈશ્વરનો સાક્ષી ભાવ, દરેક પરિસ્થિતિમાં ઈશ્વરની જ યોજના છે એવો ભાવ. દરેક ક્ષણે હું એકલો નથી પણ પરમાત્મા મારી સાથે છે એવો ભાવ. જ્યારે મન ભગવાનમાં સ્થિર થાય ત્યારે તેનું સ્થાન અનંતમાં બને છે. તે મન કદી અશાંત થતું નથી, તે મન કદી ભટકતું નથી, તે મન પરમાત્માનું બની જાય છે. તો આ છે નિર્મલ મનના 10 લક્ષણો. આ 10 લક્ષણો જીવનને જગાડે છે. તેનું મન કમળ જેવી પવિત્રતાથી ખીલી ઉઠે છે અને જીવનમાં પ્રકાશથી ભરાઈ જાય છે.
આગામી 11મા episodeમાં આપણે નિર્મલ મન દ્વારા ભગવાન પ્રાપ્તિનું અંતિમ રહસ્ય વિશે વાત કરીશું. ત્યાં સુધી સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.